સમાચારોમાં વાત કરીએ દર્શક મિત્રો, તો બરોડાથી જંબુસરનો હાઈવે હાલ બની રહ્યો છે, જે પ્રજાનો પ્રાણ પ્રશ્ન હતો. પ્રજા જેના માટે વલખા મારી રહી હતી અને રોડ હમણાં તાજો જ ગણતરીના દિવસોની અંદર આ જંબુસરથી અણખી સુધી બરોડા રોડ બની રહ્યો છે. ત્યારે આ જંબુસરના અણખી ગામથી દેવકુલ હોય, સાત ઓરડી હોય કે જૈન સ્કૂલ પાસે આ રોડ પર ખાડા જોવા મળી રહ્યા છે. ભૂતકાળમાં પણ ચાલુ વરસાદે કામ કરવાનું મીડિયાના કેમેરામાં કેદ થયું હતું. ત્યારે આ જંબુસરથી જે જૈન સ્કૂલ આવેલી છે ને અણખી રોડ છે, રોડ પર એ રોડ છે, ત્યાં આગળ રોડ પર ખાડા પડી ગયા છે. રોડ બિસ્માર થઈ ગયેલો જોવા મળે છે અને રોડ બેસી ગયેલો એવી સ્થિતિ જ્યારે ઊભી થઈ છે ત્યારે નવા રોડ પર વાહન ચાલકો જેને કહી શકાય કે હેરાન થવા લાગ્યા છે. આ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર અને રોડ પર દેખરેખ રાખનાર જે અધિકારીઓ છે એની ગંભીર બેદરકારી કહી શકાય, કારણ કે પ્રજાના પૈસાનો વેડફાટ થતો હોય એવું ભાસી રહ્યું છે. થોડા જ સમયની અંદર આવો ભયંકર રોડ બિસ્માર થાય એ ક્યાંથી ચલાવી લેવાય? માટે કોન્ટ્રાક્ટર અને રોડ બનાવનાર જે અધિકારીઓ છે એની વિગતે તપાસ કરી અને રોડનું સમારકામ કરવું જ રહ્યું.